ભક્તિરામ બગદાણા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. બોલો બાપા સીતારામ.
સંત ભૂમિ સૌરાષ્ટ્રની એમાં રૂડું બગદાણા ધામ, બાપા બજરંગ બિરાજતા અને રટતા સીતારામ. બગડ કાંઠે બહેણા સંત જોયા સરભંગ, અટલ યોગી એકલા ઓલી બલિહારી જેની બજરંગ. જેના નામની અત્યારે ગામડે ગામડે અને નેહડે નેહડે જેના નામની બલિહારી હાલે છે, જગત જેના નામના જાપ કરે છે, એવા સમર્થ સંત જેનું નામ લઈને મિત્રો તા મસ્તક ઝૂકી જાય. પણ એ વાત નહીં, પણ મિત્રો જગતના ચોકમાં બગદાણાનો કોઈ સ્વયંસેવક નીકળે અને પૂછે, કોઈ માણસ એને પૂછે કે બાપા ક્યાંનો છો, તો એમ કે હું બગદાણાનો છું. એમ બજરંગદાસ બાપાની જ્યાં ઝૂંપડી છે, બાવલીઓ જ્યાં બિરાજે છે, ઈ બગદાણા કા માણસ એને આદરમાન મળે આપવા ગો બગદાણાનો માણસ અમારે આંગણે ત્યાંથી. એવું જેનું જબરજસ્ત જેને નામ લીધું છે, અને નામ એમનામ નથી મળતું મિત્રો, એને જગતના રૂડા કામ કર્યા છે. દેશ માટે જેણે કહેવાય પોતાના આશ્રમ વેચી વેચીને જેણે ફાળા આપ્યા છે, ફંડ આપ્યા છે. અને હું તો એમ કહું છું કે સંતો માટેની જો કોઈ યુનિવર્સિટી હોય તો એ બગદાણા છે. ભારત વર્ષના સંતોને એને પ્રેરણા આપી છે. સંતોને હાકલો મારી મારી બાવલીએ કીધું છે કે હે ભારત વર્ષના સંતો, ભગવા પહેર્યા છે તો જગતની માટે આવું કામ કરતા જાજો. પણ મિત્રો, શિષ્યને ભોળવી અને માયા લેનારા મેં ઘણા બધા જોયા છે, પણ સંતો એવા મળે કે શિષ્યને ભોળવી અને એની પહેલી કામ, ક્રોધ, લોભ લઈ અને ભક્તિનો માર્ગ દેખાડે, ત્યાગનો માર્ગ દેખાડે અને જગત કલ્યાણની જે વાતો કરે, એવા કોઈ જગતને આંગણે કોઈ એવા અડાભીડ સંત હોય તે બગદાણામાં બિરાજમાન અવતારી ઓલિયા એ બજરંગદાસ બાપા છે. કાયમ એક વાત કરું છું, કોઈ સંતની હારે આ બાવલિયાને મિત્રો સરખાવશો નહીં, પાપ લાગશે.
ભગવાને મોકલેલા એક એમનો જબરજસ્ત યંશ કે જાઓ વાલા, આવું કામ કરજો. પણ બાપા જેથી એમ કહેવાય કે ધરતીના ચોકમાં આવ્યા અને જેથી જગત એનું કીધું કરતી નહોતી અને કંટાળીને જેથી બાવલીઓ ગિરનાર ઉપર જઈ અને આળખું જ્યાં પૂરું કરવા માટે જ્યાં પડતું મૂકે ગુરુ દત્તાત્રેય બાવડું પકડીને એટલું કે બાવલિયા, એ યોગી શું કરે છો? ગુરુજી, હે ગુરુદત્ત, મારું આળખું પૂરું કરું છું. તેથી ગુરુદત્ત એમ કહેતા હોય કે વાલા, હજી તમારે જાજા કામ કરવાના છે, જાઓ, જગતના માણસો તમારી વાટ જોવે છે. ભક્તિમાં ઘણા રંગાનારા જીવ તમારી વાટ જોઈને બેઠા છે. અને ઈ બાવલીઓ ફરીવાર આવે અને બગદાણાની ધરતીમાં જેને એમ કહેવાય ધરતીને જેને પવિત્ર કરી છે, બગદાણા એટલે સંતોની યુનિવર્સિટી કહેવાય. અને અમારા હરિરામ બાપુ ગોદડિયા તો એમ કહેતા, સંતોનો ડીએસપી જોવો હોય ને તો બગદાણા જાજો, એ અમારા સંતોનો ડીએસપી છે. અને ઈ બાવલિયાના ગુણગાન ગાવા માટે મિત્રો સંગીતા સ્ટુડિયોના આજ માહોલમાં હું તમે ભેગા થયા છીએ. પણ આજ ઈ બાવલિયાના એવા ગુણગાન ગાવા માટે મારી તમારી વચ્ચે એવા સમૃદ્ધ કલાકારો જેનું નામ લેવા માટે, જેનું નામ એમ કહેવાય 8 વર્ષના છોકરાથી માંડીને 80 વર્ષના દાદાને એમ કહેવાય એનું નામ ન દેવાનું હોય, એનો પરિચય જ હોય એવા જબરજસ્ત બે કલાકારો નહીં કહું, ભજના નંદી કહીશ, કારણ કે જેણે ભજનને ઘોળીને પીધું છે એવા બે કલાકારો ભાઈ શ્રી સુરેશભાઈ રાવલ અને ભાઈ બટુક મહારાજ. આ જબરજસ્ત બાપાના ગુણગાન ગાવા માટે આજ બે કલાકારો અહીં ઉપસ્થિત હોય, એમને વિનંતી કરવી છે કે મારો બાપલિયો આજ એવા બાપાના ગુણગાન ગાવ. ઘણા બધા બાપાના ભજનો લેવાના છે, પણ મારી એક ઈચ્છા એવી છે કે બાપા જેદી એમ કહેવાય કે સતાધારથી પાછા આવ્યા, યાત્રા પૂરી કરી, અને ત્યારે ભક્તોને બોલાવીને એટલું કહે છે કે વાલા, હવે હું ખોળિયાનો ત્યાગ કરું છું, પણ બાપ એટલી વિનંતી કરું છું કે મારી પાછળ હું મારો દેહનો ત્યાગ કરું છું, પણ આત્મા તો માલા મારો જ્યાં જ્યાં ફોટો માણસ પધરાવશે ને એનાય હું કામ કરીશ. આ જગ્યાએ મને અગ્નિ સંસ્કાર આપજો, આ જગ્યાએ મને ફૂલ સમાધિ આપજો, જે જે હાજર નથી ને વાલા મારા જે સીતારામ કહેજો. અને મિત્રો બાપા એવું બોલેલા કે જે મિત્રો ભારતની ધરતીમાં નથી, કદાચ આઘા છે વાલા, એને હું દર્શન દેવા આવી.
અને મિત્રો, આ કોઈ ઉપજાવી કાઢેલી વાત નથી, પણ જ્યાં જ્યાં બાપાના ભક્તો રહેતા ને ત્યાં બાપાએ હાથ કરી કરીને કીધેલું કે વાલા આવજો, હું જાઉં છું. અને જેથી મારું કામ પડે તેથી બગદાણાની ધરતીમાં આવીને એકવાર મારી હામાં આંખ માલી બે આહું પાડી અને વાલા મને પુકાર કરજો, હું તો કલ્પવૃક્ષ છું, તમારી કલ્પના કરજો, એ હું તમને આપી. એવા આશીર્વાદ દઈ અને જેથી બાવલીએ વહમી વિદાય લીધી અને તેથી બગદાણાના માણસો નહીં પણ મિત્રો, ભગવાન કૃષ્ણ જેથી ગોકુળને મૂક્યું જે પ્રક્રિયા થઈ હતી ને, અખિલ બ્રહ્માંડના માલિક મર્યાદા પુરુષોત્તમ રાઘવે જેથી અવધના લે એમ કહેવાય કે વનનો માર્ગ લીધો અને જે અવધની જે પોઝિશન થયેલી એવી પોઝિશન બગદાણાની ધરતીની થયેલી. ભાઈ, બાળકો બહુ રોયા, નાની નાની દીકરીઓ, એને શું ખબર પડે, પણ વેદનાના આહુ એની આંખમાં મીડ્યા થા ઠમ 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 પડવા. હો, પશુ રોયા, બાપાના બગીચામાં રહેનારા પંખીડા તેથી બોલ્યા નહોતા. મિત્રો, પવન થંભી ગયો છો, એ બગડ નદીના નીર થંભી ગયા હતા. અને જે કલ્પાન વાલા ભક્તોએ જે કર્યો છે, બાવલિયા પાછા ક્યારે આવશે? આ બાપ અમને કેદી મળશે?